હેલો મિત્રો, હું જય માતાજી. આ છે આપણો મિની બ્લોગ. આજના બ્લોગમાં તમને દેખાડી દઉં કે આપણી આગળ જો આટલું ફ્રૂટ છે આજ. આ ફ્રૂટ છે આપણી આગળ. આટલી ગાડી આપણે આજ ભરી લીધી છે અને આ ગાડી આપણે હાંજ પડતા ખાલી કરવાની છે. જોઈએ આજ રાતે સુધીમાં આ ગાડી ગાડી ખાલી થાય છે કે નહીં.
તો મિત્રો, હું અત્યારે ફેરી મારતા મારતા મને ચાર ગાડી ભેગી થઈ ગઈ. આ એકમાં નારિયેલ છે અને બીજામાં છે બકાલું અને આ ત્રીજામાં છે જીંજરા. અને મિત્રો, મારી ગાડીની વાત કરું તો એમાં છે અત્યારે ફ્રૂટ. અને હવે હું આગળ નીકળ્યો ને તો આગળ મને એક પાછો સકરાવાળો ભેગો થઈ ગયો કે જેની ગાડીમાં પણ ફ્રૂટ હતું. તો મિત્રો, રોડ ઉપર હાલતા મને આ ભાઈ મળી ગયા કે જે તમને દેખાતું હશે કે આ અત્યારે કચરાનો ઠેલો ભરીને કચરો વીણે છે કે બોટલ એવું વીણે છે. તો મેં ભાઈને બોલાયા અને મેં કીધું, પછી મેં આ ભાઈને કીધું, તમારા ફ્રૂટમાંથી જે ખાવું હોય એ તમે લઈ લ્યો. પછી આ ભાઈ એક એક બબે ફ્રૂટ કરીને લઈને વયા ગયા અને ભાઈને મેં પૂછ્યું કે તમને કેવું લાગ્યું? તો કે બહુ સરસ મજા આવી એમ કહીને ભાઈ ચાલતા થઈ ગયા. મિત્રો, વિડીયો અહીંયા સુધી જોયો હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંયા સુધીનો જ હતો. હવે આ ભાઈ જાય છે, જુઓ તમે જોઈ શકો છો, ફ્રૂટ લઈને બિચારા જાય છે.